નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ખેડા પોલીસ વિભાગના એક પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ સસ્પેન્ડ થતાં પોલીસ બેડામાં ખળભળાટ. પીએસઆઈ ડીબી પરમાર અને કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ચૌહાણ તથા યશરાજ સિંહ ઝાલા સસ્પેન્ડ. ખેડા જિલ્લાના પોલીસ વડાનો હુકુમ. હત્યાના આરોપી પોલીસના જાપ્તામાંથી ફરાર થતાં પગલાં લેવાયા. અમદાવાદ ખાડિયામાં નોંધાયેલ હત્યાના ગુનામાં મોન્ટુ નામદાર બિલોદરા જેલમાં સજા કાપતો હતો. બિલોદરા જેલથી તેને પોલીસકર્મી જાપ્તા સાથે કેદીને અમદાવાદ કોર્ટમાં મુદ્દત માટે લઈ ગયા હતા. મુદ્દતમાંથી પરત ફરતા અસલાલીથી પેશાબનું બહાનું કાઢીને કેદી ભાગી ગયો. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.